કચ્છ જિલ્લા પંચાયતના પ્રથમ પ્રમુખ દિવંગત શ્રી કાંતિપ્રસાદભાઈનું જીવન એટલે કચ્છના જાહેર જીવનનો ઇતિહાસ. 1/6/48 પહેલાં કચ્છમાં રાજાશાહી હતી અને રાજાશાહીના વખતમાં કેટલાક રાજાઓના રાજવહીવટને બાદ કરતાં બાકીના રાજવહીવટમાં પ્રજા બહુ દુઃખી હતી અને જુદે જુદે વખતે જુદા જુદા આંદોલનો અને સત્યાગ્રહો ચાલેલા. એમાં એમણે આગેવાની લીધેલી, એને કારણે એમને જેલ પણ થયેલી. અને આપણે ત્યાં અહિંસક સ્વાતંત્ર્ય સંગ્રામ શરૂ થયો દેશમાં, એના પહેલાં કચ્છમાં જવાબદાર રાજતંત્રની લડત ચાલુ થયેલી રાજાશાહી સામે. એ જવાબદાર રાજતંત્રની લડતમાં પણ એમનું મહત્ત્વનું યોગદાન. એ જે લડત ચાલતી હતી જવાબદાર રાજતંત્રની, એને પછી કચ્છી પ્રજાકીય પરિષદનું ફોર્મેટ આપવામાં આવ્યું. એ કચ્છી પ્રજાકીય પરિષદના પણ એ માર્ગદર્શક હતા. 1/6/48માં આપણે ભારતીય સંઘ સાથે જોડાયા, ત્યાર પછી કોંગ્રેસ પક્ષ અને કચ્છી પ્રજાકીય પરિષદ બંનેના આદર્શો અને બંનેના લક્ષ્યો એક જ હોતા પ્રજાકીય પરિષદનું કોંગ્રેસમાં વિલીનીકરણ કરવામાં આવ્યું અને ત્યારથી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના એ આગેવાન હતા. અને મારી દ્રષ્ટિએ એ હંમેશા કિંગ થવા કરતાં કિંગ મેકર થવાનું પસંદ કરતા હતા. એમના જાહેર જીવનમાં ઘણી વ્યક્તિઓને એમણે કિંગ બનાવ્યા અને પોતે કિંગ મેકરની ભૂમિકામાં રહ્યા. જિલ્લા પંચાયતની સ્થાપના થઈ ત્યારે પ્રમુખ તરીકે સર્વાનુમતે કોંગ્રેસ પક્ષે એમની પસંદગી કરી અને એ જે ગાળો હતો 1963થી 1968, એ વખતે કચ્છમાં એક વર્ષ વરસાદનું હોય તો બીજું વર્ષ અર્ધ અછતનું હોય, ત્રીજું અછતનું હોય, ચોથું દુષ્કાળનું હોય અને પાંચમું ભયંકર દુષ્કાળનું હોય. તો એવા સંજોગોમાં કચ્છના પશુઓને, કચ્છના પશુપાલકોને, કચ્છના વેપારીઓને અને કચ્છની આમ પ્રજાને રાહતરૂપ થાય એ માટે હિતેન્દ્રભાઈ દેસાઈ મુખ્યમંત્રી હતા, પ્રેમજીભાઈ ભવાનજી ઠક્કર આપણા કચ્છના જે મહેસૂલ મંત્રી હતા, એમના દ્વારા રાજ્ય સરકાર તરફથી જે કંઈ યોજનાઓ કરવામાં આવી એમનો અમલ જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે એમણે ખૂબ જ કુશળતાપૂર્વક કર્યો અને એટલા માટે જ આજની તારીખે કચ્છના લોકો એમને યાદ કરે છે. વ્યક્તિગત વાત કરું તો એમનું વાંચન બહુ વિશાળ હતું.
કલમના, જેને આપણે કુશળ કસબી કહી શકીએ, એ કલમના કુશળ કસબી હતા અને એમનું વક્તવ્ય, એ વક્તવ્ય આપતા હોય ત્યારે પણ એમની કોઠી ધીંગા સૂઝનો આપણને ખ્યાલ આવી જાય. એટલે એમનું જીવન કચ્છના લોકો સાથે અને કચ્છ, ખાસ કરીને કચ્છની ગ્રામ્ય વિસ્તારની પ્રજા સાથે તાદાત્મ્ય ભરેલું હતું. બીજી રીતે જોઈએ તો આખા જીવનકાળ દરમિયાન એમણે અંજારમાં પાંજરાપોળના માધ્યમથી ગૌ સેવા અને ગૌવંશ એની સેવા કરવાનું પસંદ કર્યું. એટલા જ માટે આજની તારીખે આપણે એમને યાદ કરી છે. એમની પુણ્યતિથિ નિમિત્તે એમને સત સત વંદન. Thank you.